સૂરતના સૂફી સંત હઝરત ખ્વાજા દાના દરગાહ, જ્યાં શ્રદ્ધાળુઓ માત્ર ઇબાદત નહીં પણ આત્મા માટે શાંતિ અને આરોગ્યની આશા પણ શોધે છે. ગયા વર્ષે મોરિશિયસથી આવેલા કેન્સર પીડિત યુવક આજે સંપૂર્ણ રીતે કેન્સર મુક્ત થઈને ફરીથી દરગાહ પર હાજર રહ્યા. વિદેશી મહેમાને જણાવ્યું કે તેમણે મન્નત માંગી હતી કે જો તેઓ સાજા થશે તો દર વર્ષે ઉર્સ પ્રસંગે સુરત આવશે અને આજે પોતાની મન્નત પૂરી થઈ હોય તેમ તેમણે શ્રદ્ધાપૂર્વક હાજરી આપી છે. સૂફી પરંપરા અને માનવતાના સંદેશ આપતી સુરતની જાણીતી હજરત ખ્વાજાદાના દરગાહમાં આ વર્ષે ઉર્સ પ્રસંગે એક અનોખું દ્રશ્ય જોવા મળ્યું હતું. મોરિશિયસથી આવેલા એક કેન્સર પીડિત યુવકે કેન્સર મુક્ત થયા બાદ વર્ષ પછી ફરી દરગાહની હાજરી આપી અને જણાવ્યું કે હવે જીવનભર હજી પણ જીવતો રહ્યો ત્યાં સુધી દર વર્ષે ઉર્સ પ્રસંગે અહીં આવીશ. ગયા વર્ષે મોરિશિયસથી સુરત આવેલા આ વિદેશી યુવકને કેન્સર હતું. તેમનું માનવું છે કે દરગાહમાં પહોંચ્યા બાદ તેમણે આંતરિક શાંતિ અને આધ્યાત્મિક શક્તિનો અનુભવ કર્યો. પાછા જતા પહેલા તેણે મન્નત માંગી હતી કે જો હું સાજો થઈ જઈશ તો ફરીથી દરગાહમાં આવીશ અને શ્રદ્ધાપૂર્વક આસ્થાઓ અર્પણ કરીશ. આશ્ચર્યની વાત છે કે માત્ર એક જ વર્ષમાં તેનું કેન્સર સંપૂર્ણપણે મટીને તંદુરસ્ત બન્યા છે. આ વર્ષે સુરતમાં ઉર્સના પવિત્ર પ્રસંગે તેઓ ફરી દરગાહ પર પહોંચી ગયા. ભક્તિભાવથી ભરેલા તેમના દ્રષ્ટિ પ્રયોગો અને દર્શન સમયની લાગણીઓ સૌને ભીની કરી ગઈ. તેમણે કહ્યું, હું માનું છું કે ખ્વાજાદાના પીરની કૃપાથી જ આજે હું તંદુરસ્ત છું. હવે દર વર્ષે જ્યારે પણ ઉર્સ થશે, હું જે સ્થિતિમાં પણ હોઉં, સુરત આવીશ.